Margherita, mushroom, truffle oil, garlic bread, બધા વન. કેમ આવી રીતે મારી સામું જોવે છે?
હવે મને શું થયું એ પણ મારે જ કહેવાનું?
જલ્દી મને યાદ હતું પણ હમણાં જ ભૂલી ગયો.
એવું એમ? અને લગ્ન પ્રમાણે તો યાદ છે ને?
હા.
તો તને મારા સપના વિશે કઈ યાદ જ નથી રહેતું?
એક્ઝેક્ટલી, મને એ ગળે સુધી હતું, બટ તારે ડ્રેસ લેવાનો હતો નહીં?
એવું?
ના, શું હતું?
મારું ડ્રીમ હોમ, ઘર.
એક્ઝેક્ટલી, મને હમણાં ગળે સુધી જ હતું, બટ તું ભલા ભૂલી ગઈ. એટલે તો તારી જોડે મારે લગ્ન કરવા છે. એન્ડ ગયા સન્ડે મેં પાંચ પ્રોપર્ટી તો જોઈ રાખી છે.
એમાંથી એક પણ મારું ડ્રીમ હોમ નથી.
તો મારે તારું ડ્રીમ હોમ ક્યાં રિયલમાં ગોતવું?
તું છે ને ખાલી મારી જોડે લગ્ન જ કરજે, બાકી બધું હું જોઈ લઈશ. ચાલ મારી સાથે. રાજ, મને આ ઘર ગમી ગયું છે.
તો ચાલો આપણે અત્યારે જ સાઇટ વિઝિટમાં જઈએ.
અત્યારે?
હા, અત્યારે જ. એ બી ફ્રીમાં, અને જો ડીલ થાય છે તો ઝીરો પર્સન્ટ બ્રોકરેજ મોડ્યુલ છે.
તો ચાલો.
ચાલો.